માં કમળાઈ, જય શ્રી કમળાઈ ડુંગરા પર દર્શન માટે આવ્યા છીએ.
રામ રામ સૌને, સીતારામ. મજા આવે.
અને અહીંયા તે ભોજનશાળા છે.
ડુંગરો સડ્યા છે, માતાજીના દર્શન કરવા જાય છે.
મંદિરનું જીર્ણોદ્ધાર થાય છે.
ફોટો પાડી. પડી ગયો. આમાં.
આવડી આ જગ્યા છે ત્યાં માં હોળી પેટાવવાના માટે અહીંયા ભક્તો બધા ભેગા થાય છે અને એ જગ્યા છે. આ લોખંડની ગ્રીલ છે, તમને દેખાય છે. એ ગ્રીલમાં માથે હોળી પેટાવાય છે કમળાય. અહીંયા હોળી પેટાવાય છે. અહીંયા માતાજીનું એક નાનું એવું સ્થાનક છે. ભક્તો બધા દીવાબત્તી કરે છે અને હોળી પેટાવવાનું પુણ્ય મળે છે. થોડાક હાલવા જતો, વાંસ લેવા જતો. હમ હમ અહીં બાજુમાં એક મોટું મંદિર બને છે મા કમળામાઈનું.